Hello friends, તો પિનલ્સ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય તેવી tasty મોરૈયાની ખીચડી. આ મોરૈયાની ખીચડી તો આપણે જ્યારે અગિયારસ કે કોઈ ઉપવાસમાં તો વારંવાર બનાવતા જ હોઈએ છીએ, પણ તે ઘણી વખત એકદમ ઢીલી કે કઠણ બની જાય છે. તો પરફેક્ટ માપ સાથે આજે આપણે બનાવીશું. મોરૈયાની ખીચડી માટે મેં અત્યારે અડધો કપ મોરૈયો લીધો છે. તમે કોઈપણ એક વાડકીનું માપથી લઈ શકો છો. હવે તેમાં આપણે પાણી ઉમેરીશું અને મોરૈયાને આ રીતે હાથથી એકદમ મસળીને બેથી ત્રણ વખત પાણીથી આપણે ધોઈ લેવાનો છે. તો મોરૈયો આપણો હવે ધોવાઈ ગયો છે. તો હવે આપણે તેમાં થોડું પાણી ઉમેરીને તેને પાંચ મિનિટ માટે પલળવા દઈશું. હવે આપણે એક વાસણમાં આપણે જેટલું મોરૈયો લીધો છે તેનાથી આપણે પાંચ ગણું પાણી લઈશું. તમને જો ઢીલો મોરૈયો પસંદ હોય તો તમે પાંચની જગ્યાએ છ ગણું પણ પાણી લઈ શકો છો. હવે આ પાણીને આપણે ધીમા ગેસ ઉપર ગરમ કરવા મૂકી દઈશું. તો મોરૈયો વઘારવા માટે અત્યારે મેં એક પેન લીધું છે. તેમાં એક ટેબલ સ્પૂન આપણે તેલ ઉમેરીશું, એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી ઉમેરવાથી મોરૈયાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તમે એકલા ઘીમાં પણ મોરૈયો બનાવી શકો છો. તો હવે તેલ અને ઘી ગરમ થાય એટલે તેમાં આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું અને હવે તેમાં હું બે ટેબલ સ્પૂન જેટલા હવે સિંગદાણા ઉમેરી લઈશું. એક સમારેલું લીલું મરચું ઉમેરીશું, સાથે નાનો ટુકડો આપણે વાટેલું આદું લઈશું અને તેની અંદર હવે આપણે બટાકા ઉમેરી દઈશું. મેં અત્યારે એક મીડિયમ સાઇઝનું બટાકું લીધું છે, તેને મેં આ રીતે ઝીણા ટુકડામાં કાપી લીધું છે. હવે આપણે બટાકાના ભાગનું મીઠું ઉમેરીશું અને બધી જ વસ્તુને આપણે બરાબર હલાવી દઈશું. તો બટાકાને આપણે લગભગ બે એક મિનિટ માટે આપણે થોડી વાર ચડવવા દઈશું, એટલે તેને થોડાક કૂક કરી લઈશું. તો બટાકા આપણા ચડી ગયા છે. તો હવે તેની અંદર હું અત્યારે અડધી ચમચી જેટલી હળદર નાખીશ, સાથે એક ચમચી જેટલું મરચું નાખીશું અને આપણો જે મોરૈયો હતો તેમાંનું મેં અત્યારે બધું પાણી કાઢી લીધું છે અને હવે આ મોરૈયાને એડ કરી દઈશું. તો મોરૈયો બધો મેં અંદર ઉમેરી દીધો છે અને હવે બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું. ઉપવાસમાં તમે જે પણ વસ્તુ ન ખાતા હોય તે તમે સ્કીપ કરી શકો છો. અત્યારે આપણે જે માપ લીધું છે તેનાથી બે વ્યક્તિને સર્વ કરાશે. અને હવે આપણે જે ગરમ કરવા પાણી મૂક્યું હતું તે હવે આમાં ઉમેરી દઈશું. અને હવે આપણે આ મોરૈયાના ભાગનું આપણે મીઠું એડ કરી દઈશું અને એક ચમચી જેટલું આપણે ખાંડ એડ કરી લઈશું, સાથે પાંચથી સાત લીમડાના પાન એડ કરી દઈશું. અને હવે બધી જ વસ્તુ આપણે આ રીતે મિક્સ કરીને મોરૈયો આપણો ઘટ થાય ત્યાં સુધી આપણે તેને ચડવવા દઈશું.
જુઓ, આપણો મોરૈયો એકદમ સરસ ઘટ થવા આવ્યો છે. તો હવે તેને આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને ઢાંકણ ઢાંકીને આપણે બેથી ત્રણ મિનિટ માટે આપણે તેને ચડવવા દઈશું. તો લગભગ બેથી ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણો આ મોરૈયો તૈયાર થઈ ગયો છે. તો તમને જો ઢીલો મોરૈયો પસંદ હોય તો તમે આ સ્ટેજ ઉપર તમે ગેસ બંધ કરી શકો છો. હું અત્યારે તેને થોડોક ચડવી લઈશ. થોડો કઠણ જ પસંદ આવે છે અમારા ઘરમાં. અને હવે આ મોરૈયામાં હું એકથી બે ચમચી જેટલો આપણે લીંબુનો રસ એડ કરી લઈશું. તો હવે તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને હવે આપણે આ ગેસની ફ્લેમ હવે બંધ કરી લઈશું. તો આપણો આ ગરમા ગરમ મોરૈયો તૈયાર છે. તો તેને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું અને હવે ઉપરથી આપણે ઘી ઉમેરી લઈશું. અને અત્યારે હું દહીં સાથે તેને સર્વ કરી રહી છું. તો દહીં સાથે આ મોરૈયો બહુ જ સરસ લાગે છે. તો તમને આ મોરૈયાની મારી આ recipe કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. સાથે સાથે વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરજો, જેથી તમને મારી નવી recipe ના વીડિયો મળતા રહે. તો ચલો, બાય.